મોડી રાત્રે ભારતીય સેનાએ પાકિસ્તાનના આતંકવાદી કેમ્પો પર હવાઈ હુમલો કરીને તેનો ખાત્મો બોલાવી દીધો હતો આ આપણા દેશ માટે ખૂબ જ ગર્વની વાત છે આ મુદ્દા પર આમ આદમી પાર્ટી અને ગુજરાત પ્રદેશના તમામ નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી છે ભારતીય સેનાએ પાકિસ્તાનના આતંકવાદી કેમ્પો પર હવાઈ હુમલો કરીને તેનો ખાતમો બોલાવી દીધો છે આ આપણા દેશ માટે ખૂબ જ ગર્વની બાબત છે અને આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ હિસદાન ગઢવીની પ્રતિક્રિયા પણ સામે આવી છે આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના વિસાવદર પેટા ચૂંટણીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા પણ સામે જોવા મળી છે જય હિન્દ દોસ્તો ગઈકાલે ભારતની વીર સેનાએ ભારતના વીર સૈનિકોએ પાકિસ્તાનને જબરજસ્ત મજબૂત જવાબ આપ્યો છે પાકિસ્તાનના આતંકવાદી ઠેકાણા ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને સુધરી જવાની એક ચેલેન્જ આપી છે આ વીર પરાક્રમ બદલ આ શૌર્ય બતાવવા બદલ આ અદ્ભુત સાહસ બતાવવા બદલ ભારતની વીર સેનાને ભારતના સૈનિકોને ભારતની સરકારને અને ભારતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જય હિન્દ દોસ્તો આટલેથી પાકિસ્તાન અટકી જાય તો સારી બાબત છે પરંતુ હજુ નહીં અટકે

ધ્વસ્ત કરી દીધા છે એને નાબૂદ કરી દીધા છે એ બદલ ભારતીય સેનાના એક એક જવાનને લાખ લાખ અભિનંદન આજે સર્વ ભારતીયો એકસો ચાલીસ કરોડ ભારતીયો ભારતીય સેનાના એક પરાક્રમની સાથે છે મેં નિર્ણયની સાથે છે સાથે સાથે પાકિસ્તાને પણ આમાંથી સબક શીખવાની જરૂર છે કે જો ભારતની સામે એક પણ નજર કરી છે અથવા તો આતંકવાદી પ્રવૃત્તિઓને જે પોષવાની કોશિશ કરી છે તો એ દૂર નથી દિવસો કે પાકિસ્તાનના ફરીથી બે ભાગલા કરી નાખીશું એટલે ફરીથી સર્વ દેશવાસીઓ ભારતીય સેનાની એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ ભારતીય સેનાની જે આ પરાક્રમ છે એમની સાથે છે એમને અભિનંદન આપે છે અને તમામ જે નિર્ણયો લેવામાં આવશે ભારતીય સેના દ્વારા એ એકસો ચાલીસ ચાલીસ કરોડ દેશવાસીઓ વધાવશે એવી શુભકામનાઓ જય હિન્દ જય ભારત જય જય જે રીતે ગઈકાલે રાત્રે ભારતીય સેનાએ એર કરી છે એનું આપણને સૌને ગર્વ છે આજે આપણે સર્વ ગર્વ સાથે ભારતીય સેનાને અભિનંદન આપીએ છીએ એક એક ભારતના વીર જવાનને અભિનંદન આપીએ છીએ કે દેશના લોકોની જે આશા અપેક્ષા હતી કે પાકિસ્તાનના આતંકવાદીઓને મૂળ તોડ જવાબ મળવો જોઈએ એવી ભાષામાં જવાબ આપવાની શરૂઆત થઈ છે આતંકવાદનો ખાતમો સંપૂર્ણ રીતે થાય એવું આજે એક એક ભારતનો વાસી ઈચ્છી રહ્યો છે એક એક ભારતનો વાસી ઈચ્છી રહ્યો છે કે જે રીતે ઓગણીસો ઇકોતેર માં ઇન્દિરાજીએ એક સ્ટ્રાઇકથી એક ગાને બે કટકા પાકિસ્તાનના બે ભાગલા કરીને બાંગ્લાદેશ અસ્તિત્વમાં લાયા એવો જ જવાબ આજે પણ આપવો જોઈએ કારણ કે આ પાકિસ્તાન એની હરકતોમાંથી નથી સુધરવાનું વારંવાર આતંકવાદને પ્રોત્સાહન આપે વારંવાર આતંકવાદી હુમલા ભારતમાં થાય નિર્દોષ લોકોના જાન જાય અને આખા વિશ્વમાં કોઈ પણ ભાષા આધારિત હોય ધર્મ આધારિત હોય પ્રાંત આધારિત હોય કે દેશ આધારિત કોઈ પણ આતંકવાદને ક્યારેય ચલાવી ના લેવાય અને એટલા જ માટે કોંગ્રેસનું નેતૃત્વ હંમેશા

કે આ કપરા સમયમાં દેશની સુરક્ષા મહત્વની છે રાજકારણ કોઈ કરવાનું ના હોય તમામ કાર્યક્રમોમાં કોંગ્રેસનો સહયોગ રહેશે અને જ્યાં સુધી ગુજરાતની વાત કરીએ તો ગુજરાત પણ એક સંવેદનશીલ રાજ્ય છે પાકિસ્તાનની બોર્ડરોથી જોડાયેલું રાજ્ય છે ત્યારે ગુજરાતી તરીકે આપણા બધાની સવિશેષ જવાબદારી છે અમે વિપક્ષ તરીકે રાજ્ય સરકારને માન્ય મુખ્યમંત્રીશ્રીને આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે સરકાર લોકોની સુરક્ષા માટે સરહદોની સુરક્ષા માટે સેનાનું મનોબળ વધારવા માટે સેનાને સહયોગ માટે જે પણ કાર્યક્રમો કરશે એમાં સંપૂર્ણ રીતે અમારો ટેકો રહેશે અમારો સહયોગ રહેશે હું કોંગ્રેસના કાર્યકરોને પણ વિનંતી કરું છું કે સરકાર દ્વારા જાગૃતિ માટે મોકડ્રીલના કાર્યક્રમ આપવામાં આવે નાગરિક સંરક્ષણ માટેના તાલીમ કાર્યક્રમો આપવામાં આવે કે બીજા કોઈ પણ કાર્યક્રમો જેનાથી સેનાનું મનોબળ વધે સહયોગ થાય એવા તમામ કાર્યક્રમોમાં કોંગ્રેસ આગળ રહીને મદદ કરે સહયોગ કરે કોંગ્રેસના તમામ કાર્યકરો એમાં જોડાય અને સરકારને પણ વિનંતી છે કે સંપૂર્ણ રીતે એના માટે આગળ વધો આપણે બધા જ ઈચ્છીએ છીએ કે સેના આપણા જવાનો જે સક્ષમતાથી જે તાકાતથી આજે પાકિસ્તાનના આતંકવાદને જવાબ આપી રહ્યા છે આવનારા દિવસોમાં આથી પણ વધારે મજબૂતાઈથી જવાબ આપે આતંકવાદનો સંપૂર્ણ ખાતમો થાય પાકિસ્તાન ફરી ભારત સામે આંખ કરીને જોવાની કે આતંકવાદને પ્રોત્સાહન આપવાની હિંમત ના કરે એવો જવાબ મળવો જોઈએ અને એના માટે આખો દેશ આપણી સેનાની સાથે છે આ એક એક ભારતવાસી આજે સેના પર ગર્વ લઈ રહ્યો છે રિપોર્ટર અવકાશ બારોટ જનાદેશ ન્યૂઝ ગાંધીનગર